આ દર્શક મિત્રો, Satyamevjayate Live Newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. રાજ્ય યોગ બોર્ડ દ્વારા રાજ્યભરમાં નૂતન વર્ષના ઉપલક્ષમાં યોગ સ્નેહ મિલન સમારોહ યોજવામાં આવી રહ્યો છે, ત્યારે Vadodara ના પંડિત દીનદયાલ ઉપાધ્યાય નગરગૃહ ખાતે અધ્યક્ષ શીશપાલજીની અધ્યક્ષતામાં સ્નેહ મિલન અને યોગ સંવાદ સમારોહ યોજવામાં આવ્યો હતો, જેમાં 1500થી વધુ યોગ સાધકો અને નગરજનો ઉપસ્થિત રહ્યા હતા. યોગ સંવાદ કાર્યક્રમમાં યોગ કોઓર્ડિનેટર અને યોગ શિક્ષકોને સન્માનિત કરવામાં આવ્યા હતા. Vadodara માં રાજ્ય યોગ બોર્ડ દ્વારા નવા વર્ષે સંદર્ભે યોગ સ્નેહ મિલન યોજવામાં આવ્યું હતું. યોગ બોર્ડના અધ્યક્ષ શીશપાલજી સ્વસ્થ અને તંદુરસ્ત રહેવા માટે યૌગિક ક્રિયાઓ કરવામાં આવી હતી. ઉપરાંત યોગ સાધકો સાથે યોગ સંવાદ પણ સાધવામાં આવ્યો હતો, જેનો ઉદ્દેશ્ય લોકોના માનસિક અને શારીરિક સ્વાસ્થ્યની સાથે સાથે આવનાર પેઢીમાં યોગ અંગેની જાગૃતતા આવે અને લોકો યોગ કરતા થાય તે છે. ઉપરાંત લોકો નિરોગી રહે અને સ્વસ્થ જીવનશૈલીનું જીવન જીવવા માટે પ્રોત્સાહિત કરવાનો છે.
યોગ ભારતીય સંસ્કૃતિની દેન છે. આપણા ઋષિમુનિઓ યોગ, આયુર્વેદ અને ધ્યાનના સહારે 200 200 વર્ષ સ્વસ્થ જીવન જીવતા હતા. પણ આજે બેઠાડું જીવન, કસરતનો અભાવ અને માનસિક તણાવના લીધે રોગો વધ્યા છે. એનું સમાધાન છે યોગ. આપણા દેશના વડાપ્રધાન માન્ય નરેન્દ્રભાઈ મોદીજીના લીધે 21 જૂન આંતરરાષ્ટ્રીય યોગ દિવસ આખી દુનિયામાં ઉજવાય છે. આપણા સૌ માટે ગર્વ અને ગૌરવની વાત છે. ગુજરાત રાજ્ય સરકારે હવે માત્ર 21 જૂનના દિવસે નહીં, 365 દિવસ યોગ થાય એના માટે ગુજરાત રાજ્ય યોગ બોર્ડનું ગઠન કર્યું છે. અમે અત્યાર સુધી 1.5 લાખ યોગ ટ્રેનરો તૈયાર કર્યા છે અને અમારા 5000 યોગ વર્ગો ચાલે છે. અમારું વિઝન છે કે આવનાર 5 વર્ષની અંદર અંદર 10 લાખ યોગ ટ્રેનરો તૈયાર કરવાના અને 50,000 યોગ વર્ગો ચાલુ કરવાના. દરેક ગામડે ગામડે, દરેક સોસાયટી સોસાયટી યોગ વર્ગો ચાલુ કરવાના. દરેક વ્યક્તિનો શરીર બલ, મનોબલ અને આત્મબલ વધારવાની જરૂર છે અને જ્યાં સુધી વ્યક્તિનો શરીર બલ, મનોબલ અને આત્મબલ નહીં વધે તો વ્યક્તિને જીવનમાં સ્વાસ્થ્ય, સુખ અને શાંતિનો આનંદ અનુભવ થતો નથી. અને યોગ અમારો શરીર બલ પણ વધારે છે, આત્મબલ પણ વધારે છે. તો આજે Vadodara શહેરમાં યોગ સંવાદ અને સ્નેહ મિલનના કાર્યક્રમમાં ખૂબ મોટી સંખ્યામાં મારા યોગ ટ્રેનરો, યોગ કોચ ઉપસ્થિત થયા. આ કાર્યક્રમનો મકસદ કે Vadodara જિલ્લામાં યોગનું વાતાવરણ બનાવવું, હજી વધુ યોગ વર્ગો ચાલુ થાય, અમારા કાર્યકર્તાઓને મોટિવેશન આપવાનું, પ્રેરણા આપવાનું અને ખૂબ મોટી સંખ્યામાં અમારા યોગ સાધકો પણ આવ્યા છે. આપના ચેનલના માધ્યમથી હું સમસ્ત ગુજરાતની જનતાને આહવાન કરવા માંગુ છું કે ગુજરાત રાજ્ય સરકારે યોગ બોર્ડ બનાવ્યું છે. માન્ય મુખ્યમંત્રી શ્રી દરેક વ્યક્તિ સુધી યોગ પહોંચે એના માટે પ્રયત્નશીલ છે. તો આવો આપણે બધા સાથે મળીને યોગી બનીએ, નિરોગી બનીએ, સમાજ માટે સહયોગી અને રાષ્ટ્ર માટે ઉપયોગી બનીએ. ધન્યવાદ.